Vijay rupaniની અંતિમ યાત્રામાં એવું તો શું થયું કે બધા લોકો જોતા રહી ગયા? ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આગળ તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર રાજકોટની અંદર વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર માટે અંતિમ યાત્રા ચાલી રહી છે. હવે આના અંદર મિત્રો શું થઈ રહ્યું છે, સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો થયો છે વાયરલ. ખાસ કરીને તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું. તમને લોકોને ખબર છે કે વિજયભાઈ રૂપાણી જે પોતે મિત્રો વાત કીધો અમદાવાદ પ્લેન ક્રેશની અંદર પોતાનું મિત્રો વાત કીધું જીવન ટૂંકાવ્યું હતું, પોતાનું મિત્રો વાત કીધું અવસાન થયું હતું. વિજયભાઈ રૂપાણીને આપણે એક હીરા ખોઈ દીધા એવું કહે તો પણ ખોટું નથી. ગુજરાતની અંદર મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી રહ્યા હતા ત્યારે તેમનું સારું એવું નામ હતું અને હજી પણ છે. વિજયભાઈ રૂપાણીના મિત્રો વાત કીધું યાત્રા કાઢવામાં આવી. આ યાત્રાની અંદર લાખોની સંખ્યામાં લોકો હતા, પરંતુ મિત્રો વાત કીધું ઘણા બધા લોકો સોશિયલ મીડિયાની અંદર નત નવા વિડીયો વાયરલ થઈ કરી રહ્યા છે, બિલકુલ ખોટા વિડીયો વાયરલ કરી રહ્યા છે. તો હું બધા લોકોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશ કે ભાઈ તમે આવું ન કરો. જે આ મિત્ર વાત કરી તો તમે બધા લોકો એમ કહે છે કે તમે ભાઈ થંબનેલ કેમ મારી? મેં થંબનેલ એ માટે મારી કે તમે બધા લોકો આ વિડીયો જોવા આવો અને તમે બધા લોકોને સાચી માહિતી મળે ભાઈ. જે આ મિત્રો વાત કીધું લોકોને ગુમરાહ કરી રહ્યા છે, પરંતુ મિત્રો વાત કીધું ગુજરાતની અંદર મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના મિત્રો વાત કીધું જે મિત્રો અંતિમ યાત્રા હતા આની અંદર મિત્રો વાત કીધું ગુજરાતની અંદર લાખોની સંખ્યામાં લોકો આવ્યા હતા અને આવવું પણ જોઈએ. અને ગુજરાતની અંદર આપણે મિત્રો વાત કીધું આજે ભાઈ છ વાગ્યે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર કરી દેવામાં આવશે. આપણે એક હીરાને ખોઈ દેવું. આજે છ વાગ્યે મિત્રો વાત કીધું તેમના ભાઈ લાસ્ટ અંતિમ અંતિમ સંસ્કાર કરવાના છે, તેમના જ દીકરા રિષભભાઈ રૂપાણી કરવાના છે. તો એ પણ આપણે ચેનલની અંદર ઓલરેડી વિડીયો આવવાનો છે. વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.